આ ઋષિ વિદાય માંગે છે, પણ આને તો જવા ન દેવાય, આના પાસેથી કથા સાંભળવી છે. પણ એવું શું કરીએ તો સાધુ સંતો રોકાય? આપણે એવું શું કરીએ? સાધુ સંતોને કેમ રોકવા એ પણ રામકથામાં લખ્યું છે. રામકથાની અંદર બધું જ છે મેરે ભાઈ બહેન. અને એટલા માટે જ આ ગ્રંથને જીવન જીવવાની કલા શીખવાડનાર ગ્રંથ છે. આ ગ્રંથની અંદર શું નથી તમે મને એ કહો. અને હું તો ત્યાં સુધી કહું કે જ્યારે જીવનમાં બહુ મૂંઝાવ ને ત્યારે એક રામાયણ ગ્રંથ લઈ લેવાનો. એવું નહીં કે કયું પત્તું ખુલે, સીધો જ રામચરિત માનસ ગ્રંથને લઈ અને ખોલો, એની આ બાજુનો અને આ બાજુની ચોપાઈ તમે વાંચો. સાહેબ, હું તમને દાવા સાથે કહું છું કે તમારા પ્રશ્નનો જવાબ એ રામકથાના એ પન્નાની અંદર છે. આ રામકથા છે. બધું જ સંતોના સ્વાગત કઈ રીતે કરવા એ પણ રામકથા શીખવાડે છે. આમાં બધું છે સાહેબ. હું ઘણી ઘણી વાર એક દાખલો આપ્યા કરું કે એક રેલવે સ્ટેશન ઉપર એક દાદા રામકથાનો ગુટકો લઈ અને ટ્રેનને આવવાની હજી વાર હતી, અને એ દાદા ગુટકો લઈ અને ચોપાઈનું વાંચન કરતા હતા, પઠન કરતા હતા. એમાં એક નવ પરિણીત યુગલ આવ્યું, પતિ પત્ની બે આવ્યા, બાજુમાં બેઠા અને હળવેક રહી અને દાદાને પૂછ્યું કે દાદા તમે શું વાંચો છો? ત્યારે દાદાએ કીધું કે ભાઈ રામચરિત માનસનો ગુટકો છે, રામચરિત માનસની કથા હું વાંચું છું. ત્યારે ઓલો નવો પરણેલો જે છોકરો હતો ને એણે કીધું કે દાદા રામકથાની અંદર આ જૂના પુસ્તકોની અંદર શું રાખ્યું છે? તમે નોવેલો પઢો, સારી સારી નવલકથાઓ અત્યારે સારા સારા લેખકો દ્વારા આવું સારું વાંચન કરે, આ જૂના પુસ્તકો. ત્યારે દાદાએ કીધું કે ભાઈ આમાં બધું છે અને આમાં મને મજા આવે છે, મારો નિજાનંદ છે, તારું તને મુબારક, તું આ શિખામણ. બોલે નહીં દાદા, તમારે આ જૂની પેઢી અને જૂનો રિવાજ આ બધું તમારે કાઢી નાખવું જોઈએ અત્યારના જુવાનિયા. દાદાએ કીધું કે ભાઈ મારે આ મને આનંદ આવે છે, આમાં મને પરમ સુખની અનુભૂતિ થાય છે અને હું વાંચું છું. હવે આવી વાટાઘાટો જે કરતા ટ્રેન આવી ગઈ. દાદાએ પોતાનો ગુટકો બંધ કર્યો, મસ્તકે ચડાવી અને પોતાની જોડીની અંદર નાખ્યો. દાદા બેસી ગયા, પેલો છોકરો પણ બેસી ગયો. ટ્રેન ચાલતી થઈ ગઈ. 5 મિનિટ થઈ એટલે છોકરાએ બૂમા બૂમ ચાલુ કરી, કોઈ ટ્રેનને રોકો, કોઈ રેલગાડી રોકો, કોઈ સાંકળ ખેંચો. ત્યારે દાદાએ કીધું કે ભાઈ શું થયું? બોલે મારી પત્ની સ્ટેશન ઉપર રહી ગઈ, હું એકલો ચડી ગયો આ ઉતાવળમાં ને ઉતાવળમાં. ટ્રેનને રોકો એટલે હું મારી પત્નીને ત્યાં ઈ રહી. ત્યારે દાદાએ કીધું કે અહીં બેસ, જો તે રામાયણ વાંચી હોત ને તો તારી પત્ની ન્યા ન પડી રહે. ત્યારે છોકરાએ કીધું કે દાદા આ રામાયણમાં છે? બોલે હા, આ પણ રામાયણની અંદર છે. બોલે કઈ રીતે? ત્યારે દાદાએ છોકરાને કીધું કે બેટા, રામ જ્યારે કેવટની નાવમાં બેસવા ગયા ને ત્યારે રામ પેલા નહોતા બેસી ગયા, સીતાજીને બાવડું પકડીને પેલા ચડાવ્યા હતા. પ્રિયા ચડાઈ ચડાઈ રઘુવીરા, પેલા પ્રિયા એટલે સીતાજીને ચડાવ્યા અને પછી રામ. આ રામાયણ વાંચી હોત, ખોલી હોત તો ન્યા ન પડી રહી. હવે હાકળ ખેંચી ગઈ. સબ કુછ હૈ ઇસમેં, બસ એક વાર મન કર્મ અને વચનથી તમે રામચરિત માનસના થઈ જાઓ. બધી જ વસ્તુ. સાધુ સંતોના સ્વાગત કેમ કરવા? ભરદ્વાજને એમ છે કે મારે રોકવા છે, પણ હવે કઈ રીતે રોકાય? કઈ યાજ્ઞવલ્કને એમ કહેવાય કે બે દી રોકાવ તો વધારે મજા આવશે, એવું કયો તો વેવાય વેલા રોકાય, સાધુ થોડા રોકાય. સંતને રોકવા હોય તો શું કરવું? મારો તુલસીજી કહે છે, સાદર ચરણ સરોજ પખારે,
સાદર ચરણ સરોજ પખારે,
અતિ પુનીત આસન બેઠા રે.
અતિ પુનિત આસન બેઠા રે.
યાજ્ઞવલ્ક ઋષિને જવા નથી દેવા એટલા માટે સીટી થોડી આવે છે.